ચૈતરભાઈ વસાવા હવે જેલમાં જશે. જી હા મિત્રો, એક સુકાદો થઈ ગયો છે, સુકાદો કોર્ટનો સુકાદો આવી ગયો છે કે ચૈતરભાઈ વસાવાને હવે જેલમાં જવું પડશે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. શું ચૈતરભાઈ સાહેબ ખરેખર જેલમાં જશે કે પછી રિમાન્ડ મળશે અને 2-3 દિવસ પછી એમનું જે વકીલ જે જામીન પર છૂટી જશે, એ બધી જ માહિતી આપણે જાણીશું. હાલ માનવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા આવી ગયા છે. જેમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલિયાને પણ ગિરફ્તાર કરી લેવામાં આવ્યા, પરંતુ એવું કહેવામાં આવ્યું છે કે ગોપાલભાઈ ઇટાલિયા એક વકીલ નાતે વકીલ માટે આવ્યા હતા અને વકીલ તરીકે આવ્યા હતા, તો છતાં ચૈતરભાઈ વસાવાને મળવા ના દીધા એવું કહેવામાં આવે છે. હાલમાં વાત કરવામાં આવે તો જે રિમાન્ડ છે, એટલે કે રિમાન્ડ મંજૂર કરવામાં આવે, એટલે કે રિમાન્ડનું તમને જણાવી દઉં કે રિમાન્ડ એટલે કે જે પણ ઘટના બની હોય એનું ઘટનાની તપાસ, એટલે કે ઘટના સ્થળે જવાનું, પછી કેવી રીતના ઘટના બની એ બધી ઘટનાઓ ત્યાં દેખાડવામાં આવતી હોય એને કહેવાય રિમાન્ડ. જ્યાં મિત્રો હાલમાં વાત કરવામાં આવે તો ડેડિયાપાડાથી, સાગબારાથી અને જે મધ્ય ગુજરાતના જે લોકો જે છે એ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે. જેમ કહેવાય છે કે જે ચોકીઓ છે, જે બધી જગ્યા પર પોલીસ દ્વારા ચોકીઓ મૂકી દેવામાં આવી છે, કોઈને વ્યક્તિને પણ જવા નથી દેવામાં આવી રહ્યા છે. જેમ કહેવાય છે કે એક સાથે 4 વ્યક્તિને જવા દેવામાં આવે છે એમ કે કહી રહ્યા છે. જ્યાં મિત્રો હાલ તો વાત કરવામાં આવે તો આખો જે માહોલ જે છે ગરમાઈ ગયો છે અને એવું બી કહી રહ્યા છે કે હવે બીજી વખત અમે આવીશું તો અમારું સામાન ધાર્યા તંદડા અમને બધા લઈને જ આવીશું, હવે લડવાનો એકદમ સમય આવી ગયો છે એવું કહી રહ્યા છે. તો શું થશે હવે ચૈતરભાઈ વસાવાનું કે જે અપડેટ છે એ તમને જણાવી દઉં. ચૈતરભાઈ વસાવાને કોર્ટમાં હાજર કર્યા હતા અને જજ સાહેબે એવું કહ્યું હતું કે આનું જે મામલો છે એ તપાસ કરવું પડશે અને તપાસ કર્યા પછી સામે આવે એના હિસાબે જે ચુકાદો એ થશે. તો જરૂરથી મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જરૂરથી આપણે નવા ચુકાદા સાથે નવા શું અપડેટ આવે છે એની સાથે આપણે જરૂરથી મળીશું.